શરૂઆતમાં જ કીધું વાર લાગશે પણ મજા આવશે. ત્યારે એ તું કેતી તું સાહેબો મારો, તું છોડી તું ચાંદલો.
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છું મિત્રો, જીગ્નેશ કવિરાજનો મિત્રો. અને હાલ સોશિયલ મીડિયામાં જીગ્નેશ કવિરાજના વિડીયો બૂમ પડાવે છે મિત્રો અને જોરદાર વાયરલ થાય છે મિત્રો. તમારા માટે અનેક કલાકારની આપણે ન્યૂઝ લાવીએ છીએ મિત્રો. તો આ તમે જોઈ શકો છો, જીગ્નેશ કવિરાજને જેટલી પબ્લિક નથી જોતી એટલે આ બેનને જોવે છે મિત્રો, અને આ બેનના કારણે વિડીયો સોશિયલ મીડિયામાં જોરદાર વાયરલ થાય છે મિત્રો. તો જીગ્નેશ કવિરાજની બહુ ફ્રેન્ડ છે મિત્રો અને સોશિયલ મીડિયામાં વિડીયો બહુ વાયરલ થાય છે મિત્રો. તો જુઓ તમે આ બેનને છેલ્લે આખનું શું કર્યું છે, તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો. અને ખાસ કોઈ ગલત કોમેન્ટ ના કરતા મિત્રો, ક્યાં કે જીગ્નેશ કવિરાજની બહુ ફ્રેન્ડ છે મિત્રો અને હાલ સોશિયલ મીડિયામાં જોરદાર વિડીયો વાયરલ થાય છે મિત્રો. તો કાજલ મેહરિયા વૈકન છે મિત્રો, એમના પ્રોગ્રામમાં ગયા હતા મિત્રો કાજલ મહેરિયા ઘેર. તો જુઓ વિડીયો અને તમને કેવો ગમે છે કોમેન્ટ કરજો મિત્રો, ક્યાં કે સોશિયલ મીડિયામાં અનેક કલાકારની વિડીયો વાયરલ થતા હોય છે મિત્રો અને આપણી ચેનલ પર દરેક કલાકારની ન્યૂઝ જોવા મળે છે મિત્રો. તો આપણી ચેનલ પર આવ્યા હોય તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, ક્યાં કે તમને પહેલી ન્યૂઝ જોવા મળી રહેશે આપણી ચેનલ પર મિત્રો. તો આવા જ વિડીયો આવી જશે મિત્રો, તો વિડીયો શેર કરજો મિત્રો અને આપણી ચેનલ પર નવા આવ્યા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. તો જુઓ વધારે વિડીયો અને તમને શું ગમે છે કોમેન્ટ કરજો. ચલો, વંદે માતરમ, બાય બાય, બીજા વિડીયો મળીએ, ત્યાં સુધી જોવો વિડીયો.
શરૂઆતમાં જ કીધું વાર લાગશે પણ મજા આવશે. ત્યારે એ તું કેતી તું સાહેબો મારો, તું છોડી તું ચાંદલો. એ તું કેતી તું સાહેબો મારો, તું છોડી તું ચાંદલો. હું ઢળકતી ઢેલવાલી રાત, તું માણી ઘર મોરલો, મારો તું માણી ઘર મોરલો. આજે હું બોલું મન બોલવા દે, મારા કાળ દેવા ગયા કેવા દે. હું બોલું મન બોલવા દે, કાળ દેવા ગયા કેવા દે. આ ભણજે એકલી, આવજે મળવા એકલી. પ્રેમની વાતું પ્રેમથી કેવી, દિલની વાતું દિલથી કેવી. આ ભણજે એકલી, એ તું તો આવજે મળવા.